Hello guys, welcome back to my new vlog. આજે આવી ગયા છીએ અમે ખેતરમાં અને મારા ખેતરમાં આજે રાયડો લેવાઈ રહ્યો છે અને જાડાભાઈને પણ હું સાથે લઈને આવ્યો છું, તે તમને બતાવવા. જોવો, અત્યારે બધા મજૂરો અને ફેમિલી મેમ્બર પણ અહીંયા જોડાયેલા છે અને રાયડો એકદમ જોરદાર રીતે લેવાઈ રહ્યો છે. તાત્કાલિક જાડાભાઈ બોલાવે તો જવું પડે. અહીંયા જોઈ શકો છો, અહીંયા ભરતભાઈ, મિશ્રી ભાભી, અહીંયા બધા. અહીંયા આ રીતે તમારે પૂરેઠું આવી રીતે ઉપાડીને નાખવાનું હોય. જો તમે જોઈ શકો છો, અત્યારે વિમળાબેન લઈને આવી રહ્યા. એ રીતે તમારે ઉપાડીને, મિશ્રી ભાભી પણ અહીંયા હાજર. આ રીતે આમ નાખવાનું તો અહીંયા અંદર જશે. પછી હું તમને બતાવું કઈ રીતે દાણ આવવા. જો પાછળ આ બધી ડસ્ટ, પાછળ આ બધી ડસ્ટ જતી હોય આ રીતે. આ ટ્રેક્ટર આગળ હોય એનાથી ચાલે ને. અહીંયા જો અત્યારે બધા જોરદાર કામ ચાલી રહ્યું અહીંયા. અહીંયા જુઓ, અહીંયા આ રીતે રાઈ આવતી હોય. આ મમ્મી અત્યારે અહીંયા રાઈ લઈ લઈએ, પપ્પા પણ ઊભા, ગાંધીભાઈ પણ અહીંયા. આવી રીતે કોથળો બાંધી દેવાનો એટલે ડાયરેક્ટ આમાં આવે. આ દાદા આપણા મોટા પપ્પા, મોટા પપ્પા કોથળો પકડીને ઊભા રહ્યા, આવું બાંધી દે. આ જાડાભાઈ, જાડાભાઈ મદદ કરો, ફટાફટ કોથળો બાંધી દો. કેવો રાયડો છે આ રહ્યો?
એકદમ ક્લીન.
એકદમ ક્લીન, એકદમ ફર્સ્ટ ક્લાસ રાયડો અહીંયા થઈ ગયો છે. ચલો ભાઈઓ, જો આ રીતે પપ્પા અત્યારે લઈ રહ્યા છે, એ રીતે ઉઠાવવાનું તમારે અને અંદર મશીનમાં જઈને નાખી દેવાનું. ચલો ચલો ભાઈઓ, સંજયભાઈ થ્રેસર લાવે છે એકદમ.
જોરદાર, એકદમ મસ્ત છે સર, એકદમ ક્લીન રાયડો નીકળે છે.
સંજયભાઈ અહીંયા થ્રેસર, આધુનિક થ્રેસર લાવી ગયા છે અહીંયા, એટલે ઓછા મજૂરમાં ઝડપી કામ અને વધારે કામ થશે. તમને આમનો કોન્ટેક્ટ નંબર આપી દેવામાં આવશે, જેથી તમારે એમનો કોન્ટેક્ટ કરવો કોઈ પણ રાયડો લેવા માટે, કોઈ પણ વસ્તુ માટે. સંજયભાઈ દવાડા ગામથી. ચલો મિત્રો, અહીંયા રાયડો અને જો અહીંયા મારી પાછળ હવે અહીંયા 4 વીઘા ખેતર આપણું. અત્યારે બધો રાયડો પતવા આવ્યો, નહીં તો બહુ બધો હતો. આ પાછળ જે તમને ખેતરો દેખાય એમાં લઈ લીધો, હવે આપણા આમાં બાકી છે ખાલી. તો હવે પતાવીએ પછી આપણા ઘરે જઈએ. તો જુઓ અત્યારે બધા કામ કરી રહ્યા એકદમ. મેં કામ કર્યું, અત્યારે ઘડીક વાર રેસ્ટ લઉં એમ, નકર આપણે કરીએ એવું નહીં ખાલી આ વિડીયો જ બનાવી બનાવી કરીએ એવું કોઈ નહીં, આપણે કરી લઈએ કોમ. બોલો.
અમે ખેડૂતના દીકરા છીએ એટલે અમારે કોમ તો કરવું જ પડે ભાઈ.
હા, એવું નહીં ઘેર બેઠા બધું ખાવાનું બાવા મળી જાય, મજૂરી તો કરવી પડે સાહેબ. તો ફાઇનલી મિત્રો, હવે આપણે ચા નાસ્તાનો લંચ પડ્યો છે, તે આપણે ચા લઈ લીધી છે અને હવે આપણે બીજા ખેતરમાં શિફ્ટ થઈ ગયા છે. તમે જોઈ શકો છો અત્યારે બધા ચાનો અને પાણીનો આનંદ માણી રહ્યા છે, નાસ્તો પણ લાવેલા છે.
નાસ્તામાં કાજુ કતરી છે, હે, અને પાપડી પણ છે અને સાથે ઊંધિયું પણ લાવેલા છીએ.
રાત્રે આ કામ કરીને આપણે મિત્રો તુવેર ટોઠાનો પ્રોગ્રામ રાખે છે, તો હરિયા હુર આઈ જાઓ, આઈ જાઓ વાગલે સાહેબ. ફાઇનલી મિત્રો, અત્યારે હવે કામ પૂર્ણાવતી તરફ આવી ગયું અને આ રીતે તમારા ઘરે અનાજ આવે, એમને એમ નહીં આવતું. આ જુઓ કેટલા લોકો બતાવો જો. ફાઇનલી મિત્રો, હવે અમે આ જુઓ રાયડો બાયડો ભરી દીધો અને હવે ઘરે જવા નીકળી ગયા. એ તો તમને બતાવીએ, જુઓ પાછળનો વ્યૂ બધો.
તેરી મેરી યારી કહાની આહા. આ જોવો મારા ગામનો વ્યૂ જોવો ખાલી, એકદમ મજબૂત, એકદમ હેવી. મિત્રો, 2 વાગ્યાને ગયો હતો અને અત્યારે 7 વાગે ઘરે આવી ગયો છું. જુઓ આપણો રોકી, રોકી હાય કર. તો ફાઇનલી ગાઈઝ, હવે આપણે ઘરે પહોંચી ગયા છીએ. જોઈ લો તમે, જુઓ રૂપ રંગ બધું બદલી દીધું, વાત કરો. તો મિત્રો, આવા વ્લોગ જોવા માટે મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચલો મળીએ હવે આવતા વ્લોગ. જય માતાજી, જય દ્વારિકાધીશ.